સાયબર ક્રાઇમ દ્વારા લોકો સાથે છેતરપિંડીના બનાવમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે વિવિધ પ્રકારની લિંક દ્વારા લોકો સાથે છેતરપિંડી કરવાની ઘટનાઓમાં પણ વધારો થયો છે. તો અજાણ્યા કોલ દ્વારા પણ લોકો સાથે છેતરપિંડી કરવામાં આવે છે, ત્યારે Junagadh પોલીસ દ્વારા સાયબર ફ્રોડથી સાવચેત રહેવા માટે લોકોને અપીલ કરવામાં આવી છે. અનધિકૃત વેબ ઇન્વેસ્ટમેન્ટ પાર્સલ વિવિધ ફ્રોડ એપ્લિકેશનથી સાવચેત રહેવા માટે પણ જણાવવામાં આવ્યું હતું.
જે સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમ છે એ પ્રમાણમાં ઘણું વધી રહેલું છે. આજે આપને હું થોડીક માહિતી આપવા માગીશ કે આ જે સાયબર ક્રાઇમ છે એ કેટલું વિસ્તૃત થઈ ગયું છે અને એની પાછળ જે મુખ્ય કારણ છે, એટલે સાયબર ક્રિમિનલ્સ વધુને વધુ સ્માર્ટ થઈ રહ્યા છે, વધુને વધુ ટેકનોલોજીનો યુઝ કરી રહ્યા છે, સોશિયલ એન્જિનિયરિંગ પણ કરી રહ્યા છે. એટલે આ જે સાયબર ક્રાઇમ છે એને જો આપણે ઓછું કરવું હોય અથવા તો એમાંથી આપણે બચવું હોય તો અવેરનેસ એ સૌથી મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે આપણે તમામે આ બાબતે વધુમાં વધુ અવગત થવાની જરૂર છે. થોડા આપને આંકડા આપું તો અલગ અલગ ટાઈપના જે સાયબર ફ્રોડ્સ અત્યારે થઈ રહ્યા છે, સાયબર ક્રાઇમ જે થઈ રહ્યા છે, એમાં સૌથી વધારે જે અમારી પાસે ફરિયાદો આવે છે એ ઇન્વેસ્ટમેન્ટ લગત ફરિયાદો આવે છે. એટલે લોકો કોઈ પણ વેબસાઇટ ઉપર અથવા તો કોઈ પણ લિંક આવે એમના ઉપર અથવા તો કોઈ એડવર્ટાઇઝમેન્ટ આવે તો એ જોઈને અને ઊંચા વળતરની લાલચમાં એ લોકો જે વેરીફાઈડ વેબસાઇટ નથી હોતી, અનવેરીફાઈડ વેબસાઇટ હોય છે, એ વેબસાઇટ ઉપર જઈ અને મોટી રકમના ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. આ લોકો જે સાયબર ફ્રોડસ્ટર્સ છે પહેલાં નાની રકમ ઇન્વેસ્ટ કરાવે છે અને એના ઉપર મોટું તમને વળતર આપે, એટલે તમારા ઉપર તમને એના ઉપર વિશ્વાસ બેસી જાય. એટલે એ વિશ્વાસનો પછી ગેરઉપયોગ કરી અને તમારી પાસે વધારે ઇન્વેસ્ટમેન્ટ કરાવે છે અને પછી થોડા ટાઈમ પછી એ કાં તો વેબસાઇટ બંધ કરી દે છે અથવા તો તમારી સાથે સંપર્ક બંધ કરી દે છે અને એમાં તમારી સાથે ફ્રોડ થાય છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.